મિત્રો, નાગુભાનો બોર પૂરાઈ ગયો હોય અને જીસીબી આવી છે ખાડો કરવા. ખાડો કરે એટલે જો છોરા આજ નિહાર નથી જતા લાગતા એલા. એ આવે રે પાછા બંબાટી વળતા. જીસીબી દેખી ગયા એટલે છોરા નિહાર નથી જતા હવે. આ ચાલુ है જો જીસીબી ખાડા કર રહી है બોર કો પાસ. નાગુભા હે, ચનુભા હે ને ખાડો કરે હર્યો જીસીબી. નિહાર ન ગયા છોરો? હે?
આને કીધું મારે જેસીબીમાં બેહો.
બેહો બેહો, કાંઈ નથી જીસીબીમાં.
આને આ રહ્યો તો.
નિહારે જવાનો જ થાય હર્યો હો તમારે. ખાડા કર રહી હે જીસીબી બોર કે પાસ. એલા નીચે કોરી આવી.
બોર હુંદી છે. આમ રે છોરો.
ઓરા રે તમે ના ઓનું બકેટનું કાંઈ નક્કી નથી હોય, ક્યાંય ને ક્યાંય ફરતો હોય, તોડી લે મુર્ગાનું મોટ હોય.
આવું
દાના ભાઈ નિહારે મારા દીકરા નથી ગયા જો જીસીબીમાં જવા હારું.
તમારી દીકરી એ નહીં ગઈ મોટા.
મારી દીકરીને તાવ આવી ગયો હોય.
એકને
ઓ નાગુ ઠેઠ ક્યાં ચડ્યો હોય જતો વાંદરાનો વાર.
એકને નહીં આવ્યો, એક તો જવાનો તો ને.
નાગુ વાંદરાનો વાર ઠેઠ ક્યાં ચડી ગયો. જો ખાડો કરે હરી જીસીબી. ખાડાથી અરગા રહેજો ભાઈ ને કે ખાડો ધરહી જાશે. બોરના પાસે, કેસિંગના પાસેનો ખાડો કરે હર્યા. એક સાઈડમાં લગભગ ખાડામાં આવી જાય બધો. બોરમાં શું કામ કરવાનું એ આપણે અહીંયા કાંકરેટ કરવાની છે. પછી કાંકરેટ કરીને પાકો કરી નાખીએ એટલે હવે આજુ ફેરે ક્યારે આમ આ અહીંયા સોરિયો આગળ એ સોરિયો હાલે ને તો આ ધ્રહે નહીં. આ બુરાઈ ગયો તો બધો ખાડો બુરાઈ ગયો તો તો મજાવાળો કામ ન રહ્યો. તો આ જીસીબી તેડાવી છે નાગુભાઈ. તો જ્યાં સુધી એનો પગ નહીં આવે ને ત્યાં સુધી જો જો લીલો પાણી આવ્યા, પાણી આવી ગયો. જો પાણી આવી ગયો એલા. હે ચનુભા કે ઓલો બકેટ ખાલી કર્યો ને એમાં વિસુ આવ્યો તો વિસુ જબરો કે આપણે જોયો નથી ને કે એનું શૂટિંગ કરી લે. હા, તો અહીંયા નહીં હાલે હરી છે. લીલો પાણી આવી ગયો લીલો.
બધા ચડી ગયા, નાગુ, દાનો, વનો. જો જાણે કેમ જીસીબી જોયો એનો છોરે ન જોયો, નાગુ ન જોયો, ચડી ગયો માય. જો કાબરિયો વિસુ હતો ક્યાંક, દેખાણો નહીં આપણને. હાલો તો જય માતાજી. મિત્રો, હવે જબરો ખાડો કરી દીધો હવે, પંદર ફૂટનો થઈ ગયો છે, એનો બકેટ પહોંચે એટલા લગનનો ખાડો થઈ ગયો છે. હું પર જ છું અહીંયા, કાંઈ નહીં થાય. હવે પગ આવી ગયો છે એનો, તરિયા માટી જેવો આવી ગયો છે. આટલો ઢગલો આ બાજુ થયો, આટલો ઢગલો આ બાજુ થયો ધૂળનો. હાલે હેરો જીસીબી. રોગી ધરહે જ છે, ચારી કોરથી ધરહે છે ને પાણી આવે છે. જો ચારી કોર, ચારી કોરથી પાણી આવે છે. હને હરી હને જમીન હજી બકેટ પછાડે અંદર એટલે ડાયરેક્ટ જ ક્યાંકથી ને ક્યાંકથી પડે. ના કેસિંગ આમ રાખી દીધો સાઈડનું, કોરો થાય ત્યારે મેળ પડશે. હવે પાસેનો જેટલો હન હશે ને એટલો આ આવશે હજી. આમ જો આખો એનો બકેટ પૂરો થઈ ગયો, એનો બકેટ. મટ્ટી ભરી છે પાછી માથે મટ્ટી. આહા, કેસિંગ ને ઓરો લે હરી, સાઈટામાંથી ધૂળ કાઢે છે, ગોતે છે. હવે આપા ભાઈ ઊભો ન રહેવાય, ક્યારે પડે નક્કી ન કહેવાય.